આગળ વાત કરીએ તો લીંબડી તાલુકાના નળકાંઠા વિસ્તારમાં આવેલ નાની કઠેચી ગામની દદાસડાના ધારાસભ્ય નૌશાદ સોલંકીએ મુલાકાત લીધી. માછીમારોને વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાન પરેશાન કરી કનડગત કરતા હોવાથી નૌશાદ સોલંકીએ સ્થળ ઉપર મુલાકાત કરીને સમીક્ષા કરી. અંદાજે બસોથી વધુ પરિવારો નાની કઠેચી વિસ્તારમાં રહીને માછીમારી વર્ષોથી કરી રહ્યા હોય, પરિવારનું ગુજરાન ચલાવતા હોવા છતાં પણ તંત્ર દ્વારા જગ્યા ખાલી કરવાનું કહેતા માછીમારોમાં રોષ જોવા મળ્યો. મહત્વનું છે કે ધારાસભ્ય નૌશાદ સોલંકીએ આ અંગે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી હોવા છતાં કોઈ જ ઉકેલ નથી આવ્યો, જેથી આગામી દિવસોમાં યોગ્ય ઉકેલ નહીં આવે તો માછીમારો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે.
કોઈ અધિકારી આ આદિવાસી સમાજના અધિકારીઓ પર અધિકારીઓ પર તરાપ મારવાનો પ્રયત્ન કરશે અથવા ગેરકાનૂની રીતે એમના અધિકાર છીનવવાનો પ્રયત્ન કરશે અને કાયદો હાથમાં લેવાની ચેષ્ટા કરશે, તો કારે આ ગરીબ સમાજ કંઈ પગલાં લે તો એની સંપૂર્ણ જવાબદારી સરકારની.
આ બાપ દાદાનો વર્ષોનો ધંધો અમારો છે. ગરડાના વારું ના હાલ્યા આવે છે. આ ખેતી છે અમારી, અમે ક્યાં જેવી ધંધો કરવા? છોકરા લઈને, સાપરા લઈને ગામ.
કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
આ તો વર્ષોના વર્ષો હાલ્યા આવે છે.
કેટલા પરિવાર હશે?
હશે હજારો, બસો, બે બે હજારો. આ બધી વસ્તી મેં આના ઉપર રડી ખાવી છે.
અધિકારી આવીને શું કહે છે?
અધિકારી આવીને તગડે છે, બીજે શું કરે?
અમે અહીં કણે વર્ષોથી વસેલા છીએ અને આ નાની મોટી મશીનો ધંધો કરે છે. નાના નાના છોકરા બાળકો લઈ અને અહીં જંગલ જેવામાં પડ્યા રહેશે, છતાંય અધિકારીઓ આવી અને વારંવાર ધાક ધમકી આપી અને જાય છે, આ તમારું નથી, આ તમારું છોડી દેજો, તમને આમ કરી નાખશું, તેમ કરી નાખશું, એમ કરી અમારી ઉત્તિલ અમને રક્ષણ કરવાના બદલે અમારી લૂંટ લૂંટ ચલવી અને.